ગાયિકા ખુશ્બુ દેસાઈએ મધુર સંગીતના તાલે બનાસના આંગણે મધુર સૂર રેલાવ્યા હતા. ખુશ્બુ દેસાઈ છેલ્લા એક મહિનાથી બનાસકાંઠામાં સંગીતના પ્રોગ્રામો કરી રહ્યા છે. આજે તેમણે દિયોદર તાલુકાના ગોદા ગામે તેમના મામા હમીર ભુવાજીના ઘરે અને ત્યારબાદ દિયોદર તાલુકાના વખા ગામે પ્રદીપ શાહના ઘરે પધારી ગોગા મહારાજના આશીર્વાદ લીધા હતા. તેમણે પોતાની જર્નીની ટૂંકી ઝલકની ચર્ચા પણ કરી હતી. સાથે જ તેમના પપ્પા બીજલભાઈ પણ દીકરીનો ઉત્સાહ વધારવા સાથે રહ્યા હતા.
સિંગિંગમાં બહુ રસ લાગ્યો કે હા, એક આમ સિંગિંગ એક આમ આપણી જિંદગીમાં એક સારું આમ છે. તો ઉहाँથી સ્કૂલમાંથી મેં ચાલુ કર્યું અને સૌ પ્રથમ મેં પ્રોગ્રામ નખત્રાણા કર્યો હતો. પપ્પા અમારા જે કૈલાસબેન છે એમને મને ચાન્સ લેવા લઈ ગયા હતા અને ત્યાં પ્રોગ્રામ કર્યો અને બસ ત્યાંથી વધારે માણસને આમ સારું લાગ્યું કે હા, બરાબર ગાય છે. અને પછી મારા પિતાજીના સપોર્ટથી મને નાના મોટા મેં ઘણા પણ પ્રોગ્રામો કર્યા છે. અને એમ એમ કરતાં પછી ઇન્સ્ટાગ્રામની આઈડી બનાવીને બધાએ કીધું કે આવી રીતના તમે પોસ્ટ કરશો તો તમને કોલ આવશે ને એવી રીતના. હા, તો ઇન્સ્ટાગ્રામની આઈડી બનાવી, એવી રીતના પછી નાના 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 વીડિયો બધા અપલોડ કરતા રહ્યા અને પછી કોલ આવતા રહ્યા કે હા, બહુ અવાજ સારો છે. એમને નાના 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 મોટા સ્ટુડિયોમાં ગયા. પછી બસ લગ્નના પ્રોગ્રામે, લગ્નની સિઝન આવે ત્યારે એમ કે હા બેન, અહીંયા પ્રોગ્રામ છે, આવજો. ઓકે, કાંઈ વાંધો નહીં. પછી પપ્પાનો ફોન આવે એટલે અમે હેડે જઈએ.